ગામ ગારિયાધારથી જીણા ઝવેર બોલે છે કે દાતારે આવી સુરા ધરમસિંહ, જયંતિ બસુ, સુરા દુલા અને દહારાણા તમે સર્વો આવી જાઓ. ભલા ભલાની પરમથી જોવી જ જોશે, એમાં છૂટકો જ નથી. પહેલ તો મેં કીધું પ્રતાપ ફરજી, તું કલાકાર છો, તું સંતવાણી બોલી શકે એવું પણ બોલેલો છે સુરા ધરમસિંહ. તો પહેલ એને કરેલી છે, સંઘો વરવો બે ભાઈ એને કરેલા છે અને અમને ચડાવી અને પડતા મેક્યા છે અત્યારે. તો જો પહેલ છેલ અમે માપેલી જીણા ઝવેર અત્યારે બેડી પહેરવા તૈયાર છું ભાઈ, તમે આવી જાઓ, આવવું જ પડશે તમારે, એમાં છૂટકો જ નથી. જો ભલા ભલાની પરમથી જોવી હોય ને તો ભલા ભલાની પરમથી જોવા નીકળવું જ પડશે. તમારા મનમાં એમ કે હું ઘોઘાબારામાં બેહી રહ્યું, હું ખારાપાટમાં બેહી રહ્યું, હું ભાલમાં બેહી રહ્યું, તો તમે વાસ્યા છો. ભાલના ખારાપાટના તમારી ગેંગ છે થોડી ખાવાની 10-50 જણાની, એટલે ના નહીં બને. અને આપણે કોઈ તારું હગું નહીં, મારું હગું નહીં, ભલામણ દાતારે વયો આય તું. આમ તો દુનિયામાં જવાય, બોલાવે ના દુનિયામાં જાય. હાથો હોય તો વયો આય, બીજી વાત તો કર. તને મારે દેવસું દેવું નથી, હમ નથી દેવા. કાલે 11 વાગે કે 10 થી 11 વાગ્યાના ગાળામાં તું દાતારે વયો આય જૂનાગઢ, અને એના ઝવેર જૂનાગઢ બેઠો છે. પણ મારી વાત દાતારે કરશન બસુ છે, પછી રાજુ કાળુ ઘોડીચિયા છે. અને ઘોડીચિયાને તમે માન કરતા નથી, હવાવાળાને માન કરતા નથી, પણ હવા 55 ભેગા થઈ અને ઊંચ નીચ માફી કોણ કાંકરી લે છે ના જોઈ બા, ના જોઈ બી. હવા 55, 60, 15 બધા જૂનાના ભેગું થવાનું છે, કાંઈ બાકી નથી રાખવું. તો અહીંયા ભલામણ અત્યાર સુધી પિતૃ વિનાના પારીઓને તે ખીંડ્યા છે. હવે ઝીણા ઝવેર જે પડ્યો છે જીવતો જીવતો છું ત્યાં સુધી એક કડા તો કરતા. અને ભલામણ ફટાણા બે કે ઓલું લાયસન્સ લાય, તું કાગળિયું, એ ફટાણા બાયલા બોલે, એના માવતર આપી દી. પછી શું છે? લાયસન્સ લાય, તારી પડખે ગાડી પડી છે. એટલે ગાડીની ગાડીની ભાંડી થઈ જાય. તું મારી હામો રવા દે લાગ મેળવી. અને એવા ફટાણા મેં કે તું જીતી નહીં જીત જાય, તું જીતવાનો જ નથી. નકર વયો આગળ પાછળ મારે પહેલી અને કાલ નહીં, દેવસા બેવસા કોઈ વસ્તુ જ નહીં. જય માતાજી.
મારી નાત કરશન બસુ, મારું ગામ વંડા, બરાબર. અત્યારે હાલની તારીખ આ 26 તારીખે જૂનાગઢ હું આવેલ સૌ, બરાબર. આ તમામ બધી નાત છે. જો આપણે કોઈની નાતના આપણે નથી જવાનું થતું. જૂનાગઢ દાતારની બેડી અત્યારે અમે ઊભા રહેલા છે, બરાબર. પહેલ છેલ માપવાની છે. સુરાધમાં તે હાલીને 5 વર્ષનો વાળો ન તોડ્યો હોય, તે 1000 રૂપિયા ન લીધા હોય, આપણે પહેલ છેલ માપવાની છે. તે વાળા તોડ્યા એ માણા કાલે અહીંયા બોલાવવાના છે, ગામ ધામેલના અને ગેરિયાધારના સાક્ષી એને બોલાવવાના છે. જો તે વાળો ન તોડ્યો હોય એનો આપણે પાવલી પાવલીનો કાયદો કરવાનો છે.
અને હળી મળી મળીને જ આપણે નોખું પડવાનું.
અને હરી હરી મરીને આપણે નોખું પડવાનું છે. જો પહેલ છેલ આપણે કાલ માપવાની છે, કોઈ અમારી ભૂલ આવે તો 20 વર્ષનો વાળો અમારે લેવો, અને જો તારી ભૂલ આવે તો 20 વર્ષનો સુરાધમા તને વાળો દેવાનો.
વાળો આપ્યો છે.
તે વાળો આપ્યો છે.
વાળો ચડ્યો છે 5 વર્ષમાં.
5 વર્ષમાં તું ભેગો છો, તું પેંડા ખાય વાળાવાને તે કાઢી મૂકેલા છે, પોતાને તે મેં જગાડેલો છે અને ના 1000 રૂપિયા તે લીધેલા છે.
તો સંઘો વરવો બે ભાઈ તું કરેલા છે. એનો વેડિયો અમારી પાસે પડ્યો છે.
તો તારે કાલ 8 થી 11 ના ગાળા લગ્નમાં તારે આવવું પડશે આયા, ગમે તેમ કરી.
કે હોપ નહીં. એક એક બોલું.